સરદાર સરોવર નર્મદા ડેમમાંથી નદીમાં બે પોઈન્ટ નેવું લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે આજ રોજ બપોરે ત્રણ કલાકે નર્મદા નદીની જળ સપાટી એકવીસ ફૂટે પહોંચી હતી. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ હવે છલકાવાની તૈયારીમાં છે. નર્મદા ડેમ સિઝનમાં પ્રથમવાર એકસો સાડત્રીસ પોઈન્ટ દસ મીટરની સપાટીએ પહોંચ્યો છે. નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી ત્રણ પોઈન્ટ પંચાણું લાખ ક્યુસેક પાણીની આવક છે, તો ડેમમાંથી કુલ ત્રણ પોઈન્ટ સોળ લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમની જળ સપાટી એકસો સાડત્રીસ પોઈન્ટ દસ મીટર પહોંચતા ડેમ તેની પૂર્ણ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર સુધી પહોંચવામાં માત્ર હવે એક પોઈન્ટ અઠ્ઠાવન મીટરે દૂર છે. તારીખ સત્તરમી સપ્ટેમ્બરના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, ત્યારે આવતીકાલ સુધીમાં ડેમને પૂર્ણ રીતે ભરી વડાપ્રધાનને જન્મદિવસની ભેટ આપવામાં આવશે તેવું આયોજન નર્મદા નિગમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમ પૂર્ણ રીતે ભરાતા સમગ્ર ગુજરાતને ઉનાળામાં પીવાના પાણીની તંગી નહીં પડે. તો આ તરફ નર્મદા ડેમમાંથી છોડવામાં આવતા બે પોઈન્ટ નેવું લાખ ક્યુસેક પાણીના કારણે ભરૂચના Golden બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં પણ વધારો થયેલો જોવા મળી રહ્યો છે. રવિવારે બપોરે ત્રણ કલાકે નર્મદા નદીની જળ સપાટી એકવીસ ફૂટે સ્પર્શી હતી, ત્યારે નદીનું વોર્નિંગ લેવલ બાવીસ છે, જેનાથી સપાટી હાલ માત્ર એક ફૂટ જ દૂર રહી છે.